જ્યારે પણ સાધુ સંત પર સવાલો ઊભા થાય ત્યારે માણસને એ જાણવામાં રસ હોય છે કે આ વ્યક્તિ સંત બન્યો, સાધુ બન્યો એ પહેલાં શું હતો, એ કોણ છે, એ કયા ગામનો છે, એવા અનેક સવાલો ઊભા થાય છે. અત્યારે ભારતી આશ્રમ સરખેજનો વિવાદ ચરમસીમાએ છે, ત્યારે આશ્રમમાંથી હાંકી કાઢવામાં આવેલા ઋષિ ભારતી બાપુ રવજી ભગત એ સંત સાધુ બન્યા પહેલાં શું હતા એ જાણીએ. સરખેજ આશ્રમનો વિવાદ તેમની ચરમસીમાએ છે. ઋષિ ભારતી બાપુ સરખેજ આશ્રમમાં ઘણા સમયથી મહંત તરીકે હતા. જોકે રાતોરાત હરિહરાનંદ આવીને ઋષિ ભારતી પાસેથી આશ્રમ છીનવી લીધો. ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીને જાહેર નોટિસ કરીને આશ્રમમાંથી હરિહરાનંદે કાઢી મૂક્યા. ત્યારે હરિહરાનંદના કહેવા પ્રમાણે ઋષિ ભારતી બાપુ કોણ છે? તો ઋષિ ભારતી બાપુ એ મૂળ અમરેલીના છે. તેઓ સુરતમાં ભણ્યા છે. ત્યારબાદ અમદાવાદ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુલ છારોડી ખાતે તેઓએ અભ્યાસ કર્યો અને સ્વામિનારાયણ સંપ્રદાયની દીક્ષા લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાયે તેમને દીક્ષા નહોતી આપી. તેમ છતાં પણ આ ઋષિ ભારતી બાપુ ભગવા વસ્ત્રો પહેરીને ફરતા હતા. ત્યારબાદ અમરેલી જિલ્લાના એક ગામમાં જય ભગવાન સંપ્રદાય છે, તેમાં લોકો માને છે એવા ભોજનરામ બાપાની મૂર્તિનું અનાવરણ નરેન્દ્ર મોદીના હસ્તે ત્યાં કર્યું હતું. ઋષિ ભારતી બાપુને હરિહરાનંદ બાપુ જુનાગઢ આશ્રમમાં લઈ ગયા હતા. ત્યાં 4-5 દિવસ રોકાયા હતા. ત્યારબાદ ઋષિ ભારતી બાપુ શાસ્ત્રનો અભ્યાસ કરવા બેંગ્લોર ચાલ્યા ગયા હતા. 2009-10ની અંદર સરખેજ આશ્રમમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તેઓ ઋષિ ભારતી બાપુ તરીકે નહીં પરંતુ રવજી ભગતના નામથી ઓળખાતા હતા. ત્યારબાદ ઋષિ ભારતી બાપુએ હરિહરાનંદ પાસેથી દીક્ષા લીધી. વર્ષ 2010ના કુંભમાં રવજી ભગતમાંથી ઋષિ ભારતી બાપુ થયા. ત્યારબાદ ઋષિ ભારતી બાપુ ભારતી આશ્રમ સરખેજ અને જુનાગઢ બંને આશ્રમમાં રહેવા લાગ્યા.